તમે તમારી મરજીથી જ લખા છે. બાકી 215 રૂપિયા, 215 રૂપિયા છે ને, 215 રૂપિયા એ એક એક વાર આ તો 215 રૂપિયા થાય. લાખ રૂપિયા લખે તો મારા લાખ રૂપિયા આપવાના નથી આવતા.
મેં લખ્યા નહીં મળે, મેં લખ્યા નહીં મળે. ગવર્મેન્ટ ગવર્મેન્ટ રેટ છે.
આ તો ગવર્મેન્ટ ને બી ખબર જ છે.
જા મેનેજર જોડે જા.
અમે લોકલ 50 રૂપિયા ચાલે, એ 50 રૂપિયા ચાલતા અમારે.
મને હું કેમ એ નવેમ્બરમાં ચાલતા નહીં મળે અત્યારે. તમે
30 કિલોમીટર ડીઝલ કેટલું ઉતરે અમારે? હવે ગવર્મેન્ટ લાખ રૂપિયા લખે તો લાખ રૂપિયા લખે. 20 રૂપિયા રિટર્ન આવા જવાના 50 રૂપિયા લેવાના છે. અમે ચૂકવવા માટે તૈયાર છે ને. અરે આને એનએચઆઈ કે આદમી हमको देख लो कि हम लोग 5 किलोमीटर जा रहे हैं. ये બહાર નિકાલો. બરાબર છે.
લોકો બોર્ડ જોઈ લે.
તમે લોકો લાખ રૂપિયા લખે તો લાખ રૂપિયા આપવાના.
મેં ભાઈ, મેં લાખ રૂપિયા મેં લખવાનો નહીં મળે. આ ગવર્મેન્ટ નું છે ભાઈ.
તો તમે લોકો લખ્યા ને મેં આમાં ગંદેવીથી ચોરની અને રસ્તો ચાલ્યો
મેં હું લેવા લખવાનો? મેં લખવાનો હું લેવા? મને કે મેં હું કા લખવાનો?
એમ 50 રૂપિયા આવવા જવાના થાય, 50 રૂપિયા આવવા જવાના થાય.
રાજા, મારું છે, મારું છે. મને એ કે મારું છે.
અહીંયા ગંદેવી છે, આ ગંદેવાથી ચડ્યો રસ્તો જવાનો.
આ મારું છે. એક વાત કર, મારું છે. આ મારું છે. આ ટોલ ટેક્સ મારું છે કે બસ કર.
તમારું નહીં મળે પૈસા તો તમે ચૂકવો, તમે લેતા છે પૈસા.
તે મેનેજર જોડે વાત કર, મેનેજર જોડે સીધા વાત કર, મેનેજર જોડે વાત કર.
કોણ લેતું છે? પૈસા કોણ લેતું છે? જો મારી વાત બધું બીજી મેં વાત બરાબર છે, એ તને કહી દીધું. મેં તને એવું કે તું ગાડી એક હાઈવેમાં
તારો ભાવ લાગવાનો છે, તારો ભાવ લાગવાનો છે, તારો ભાવ લાગવાનો છે કે તારો ભાવ લાગવાનો, તારો ભાવ લાગવાનો છે કે તારી મરજીએ લાગવાનો છે કે ભાવ તારી મરજીએ?
તું તારો પોતાની આગળ ગાડી હોય એ કેટલા પૈસા લે? કાંઈ તો તમે નહીં લગાવવાના. મારી મરજી, અમે કહેતો બી નથી કે તમે નહીં લગાવો, બરાબર છે.
બસ તો ભાઈ, એ લખવાનું છે તે બોલવાના ને.
અને લખેલું એ થોડું
ઓવે ઓવે,
ચડ્યો અને અહીંયાથી ગંદેવા જવાનું, બરાબર છે.
એ તમે કેવો અમારું નહીં મળે ભાઈ.
ગંદેવીથી ચડ્યો ને અહીંયાથી અસ્તગામ જવાનું, બરાબર છે.
ગમે ત્યાં જા, ગમે ત્યાં જા, અહીંયા નહીં મળે.
અમે આગળ આટલાના 215 કેટલા ગયો?
એ રેટ હોય છે આપવાનો.
એ તમે લખી.
છેલ્લા લગભગ 5 મહિનામાં બીજી વખત ટોલ ટેક્સમાં વધારો કર્યો છે, જેના કારણે વાહન ચાલકો, એ કમર્શિયલ વાહન ચાલકો હોય કે પ્રાઇવેટ વાહન ચાલકો હોય, ઘણા ટોલ ટેક્સના વધારાથી ચિંતામાં મુકાયા છે. વધતી જતી મોંઘવારીના પગલે છેલ્લા 4 મહિના પહેલાં પણ ટોલ ટેક્સમાં મસ્ત મોટો વધારો કરવામાં આવ્યો હતો અને હાલમાં પણ ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો હતો. આ વિસ્તારના માનનીય સાંસદશ્રીએ પણ એવું કીધું હતું કે નીતિન ગડકરી સાહેબ જોડે મુલાકાત થઈ છે અને આ ટોલ ટેક્સ પાછો ખેંચશે એવી વાત 4 મહિના પહેલાં કરી હતી, પરંતુ એ ટોલ ટેક્સ હજુ સુધી પાછો ખેંચાયો નથી અને નવો ટોલ ટેક્સ પણ આવી ગયો છે.